તો ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના કંબોઈ ધામ ખાતે માનનીય મંત્રી રમેશભાઈ કટારા અને સાંસદ સભ્ય Jashwantsinh Bhabhor સાથે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા ઝાલોદના લોકપ્રિય સાનિધ્યમાં શુભારંભ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના તારીખ 21 નવેમ્બરના રોજ 3 કરોડની માતબર રકમ દાહોદ જિલ્લાને આપીને 17 બસોની નવીન બોર્ડર વિલેજ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવી છે, જેમાં ઝાલોદને ડેપો-૮ની ફાળવણી કરવામાં આવી છે, જેને આજે મંત્રી રમેશભાઈ કટારા અને દાહોદના સાંસદ સભ્ય Jashwantsinh Bhabhor અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને ભગવાન બિરસા મુંડા જનજાતીય ગૌરવ પરિવહન બસોને ઝાલોદ રૂપાખેડા લીમડી જે બસ છે તેને લીલી ઝંડી આપીને શુભારંભ કરાવવામાં આવ્યો, જેની એક સ્પીચ પણ મંત્રી રમેશભાઈ કટારા દ્વારા આપવામાં આવી છે. ત્યારે દાહોદથી ચાકલિયા અને લીંબડી જતી જૂનામાં જૂનો રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે, તે સત્વરે ચાલુ કરવા રજૂઆત પણ કરવામાં આવી છે અને ડેપો મેનેજર ડામોર સાહેબે ખાતરી પણ આપી.
ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આજે 17 જેટલી નવી બસોનું લોકાર્પણ સમારોહ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે 15 નવેમ્બરે ડેડિયાપાડા ખાતેથી કર્યો હતો. આજે દાહોદ ખાતે 17 જેટલી નવી બસો આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી માનનીય મોદી સાહેબ, ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબના અમે આભારી છે. લગભગ 35 કરતાં વધુ ગામોની અંદર, ઊંડાણના ગામોની અંદર, આ બાજુ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, આપણું ગુજરાત હોય, આપણી દીકરીઓ માટે, ખેડૂતો માટે, વેપારીઓ માટે, શિક્ષકો આવન જાવન માટે આ બસો જે સરકારે આપી છે તે બદલ આજના પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી મહોદય માનનીય રમેશભાઈ કટારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય મહેશભાઈની ઉપસ્થિતિ, માન્ય ડામોર સાહેબની ઉપસ્થિતિમાં, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધાની ઉપસ્થિતિની અંદર આ બસોનું આજે છેક છેવાડાના માણસ સુધી ટ્રાન્સપોર્ટની સુવિધા મળે એવા આશયથી આજે અમે લોકાર્પણ કરી છે. ત્યારે માનનીય મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.